રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ચલાવવામાં આવતા રેવન્યુ કેસોની જજમેન્ટ અંગેના ઠરાવો લખવામાં વિલંબે કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું.
ગાયત્રીબા વાઘેલા. આજરોજ કલેક્ટરશ્રીને કે જે જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ચલાવવામાં આવતા રેવન્યુ જે કેસો જે છે એના જજમેન્ટ અંગેના જે ઠરાવો છે એ લખવામાં ખૂબ જ વિલંબ થાય છે, એના માટે થઈને અમે આવ્યા છીએ. કેમ કે તમે જોશો કે જ્યારે કલેક્ટર કચેરી દ્વારા જે રેવન્યુના કેસો જે ચલાવવામાં આવે છે, પણ એનું જે જજમેન્ટના જે ઠરાવો છે એ ઘણા સમય સુધી, એટલે કે બબે ચાર ચાર મહિના સુધી એ જે ઠરાવો છે એ લખાતા નથી. એના કારણે જે કેસ જે છે એમાં પણ વિલંબિત થાય છે અને જે આ કેસો છે એ મોટે ભાગે કૌટુંબિક હોય છે, ત્યારે બે ભાઈઓ વચ્ચેના કે એવા કેસો હોય તો એમાં જો બબે ત્રણ ત્રણ મહિના સુધી ઠરાવો ન જાય, એને ઉપલી કોર્ટ સુધી પણ જો જવું હોય તો ન થાય, એના કારણે ઘરમાં પણ વધારે કંકાસ થાય છે. ત્યારે જો આ જે કેસ જે છે એ ઠરાવ લખવા માટે જો વિલંબિત થતા હોય તે શેના કારણે થાય છે? અને છેલ્લા જે પાંચથી છ મહિનામાં જો કલેક્ટર્સની અમે એ પણ પૂછવા માટે આવ્યા છીએ કે આ જે ઠરાવો જે છે જજમેન્ટના ઠરાવો એ આઠથી નવ મહિના સુધીમાં કેટલા ઠરાવો લખાણા એની પણ આપ તપાસ કરો. અને જો તમે જોશો કે આના માટે જો સ્ટાફ જે છે એ નહિવત હોય તો ઘણી એવી એજન્સીઓ જે પણ છે તો એના દ્વારા પણ આપ જે છે એ જે જે સ્ટાફ જે નથી એની પણ નિમણૂક કરી શકો છો. આ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા.